જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની આગેવાની અને આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ સંગઠનના પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામની ઉપસ્થિતિમાં ભાજપ અને કોંગ્રેસના અનેક અગ્રણીઓ, સ્થાનિક સ્વરાજ સંસ્થાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિવિધ સમાજના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપના 3 વખત નગરપાલિકા પ્રમુખ રહી ચૂકેલા એમડી બાગડારના પુત્ર પંકજ બાગડાર ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેમજ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન તાલુકા પંચાયતના બે સદસ્યો નિલેશભાઈ અઘેરા અને વાલભાઈ ગઢવી પણ પાર્ટી છોડીને ગોપાલ ઇટાલિયા અને પ્રવીણ રામના હસ્તે ખેસ ધારણ કરીને આપમાં સામેલ થયા છે. સાથે સાથે કોંગ્રેસ તરફથી જિલ્લામાં મહત્વની ભૂમિકા ભજવી રહેલા જિલ્લા ઉપપ્રમુખ ગોવિંદભાઈ ડાંગર પણ આજે આપમાં જોડાયા છે. સાથે સાથે પૂર્વ તાલુકા પંચાયત સભ્ય મનીષભાઈ પરમાર, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય ચંદુભાઈ ઘોડાસરા, કેશોદ શહેર ઉપપ્રમુખ રાકેશભાઈ મણપરિયા, જૂનાગઢ કોળી સમાજ મહામંત્રી ઘનશ્યામ લીંબડિયા, રમેશભાઈ માકડિયા, એકલરો ગામના પૂર્વ સરપંચ રામભાઈ સિસોદિયા, પૂર્વ સરપંચ નિલેશભાઈ માલમ, ઉપસરપંચ ભૂપતભાઈ બાબરિયા, પરેશભાઈ ભૂત, ચાંદીગઢના ઉપસરપંચ કાનાભાઈ નાગસ, પૂર્વ સરપંચ ભીખનભાઈ, પૂર્વ સરપંચ રામસિંહભાઈ મારુ, શેરગઢના પૂર્વ સરપંચ અશ્વિનભાઈ હિરપરા, પૂર્વ સરપંચ જયંતિભાઈ મકવાણા, હરદાસભાઈ રાવલિયા, વિનુભાઈ પાંચાણી, અર્જુનભાઈ પરમાર, એડવોકેટ સંદીપભાઈ ડાકી, એડવોકેટ મિત્તલ વાડિયા, વિક્રમભાઈ કોઠીવાડ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં અલગ અલગ પાર્ટીઓના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ તમામ આગેવાનો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની વિચારધારાથી પ્રેરાઈને આમ આદમી પાર્ટીમાં.
આજે કેશોદની અંદર એક વિશાળ સન્માન સમારોહ અને પક્ષ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે વિસાવદર વિધાનસભાના ક્રાંતિકારી ખેડૂતો, મતદારોએ ગુજરાત આખાની અંદર એક નવી ક્રાંતિ પેદા કરવાનું કામ કર્યું છે, એ ક્રાંતિના કારણે ગુજરાતભરમાંથી હજારો લોકો હિંમત કરીને પૂરી આશા અને વિશ્વાસ સાથે આમ આદમી પાર્ટીમાં આવી રહ્યા, ત્યારે કેશોદમાં પણ કેશોદના આગેવાન એમડી પટેલ સાહેબના સુપુત્ર તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તે સિવાય નિલેશભાઈ અઘેરા જેવો અજાબ તાલુકા પંચાયત સીટના ભાજપના સભ્ય છે હાલમાં, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભીખુભાઈ ગઢવી જેઓ ફરેણી ગામના તાલુકા પંચાયત સીટના સભ્ય છે ભાજપમાંથી. એ સિવાય 3 જેટલા વર્તમાન સરપંચશ્રીઓ, 6 જેટલા પૂર્વ સરપંચશ્રીઓ, તે સિવાય ઉપસરપંચશ્રીઓ, જ્ઞાતિના આગેવાનો, વેપારી મંડળના પ્રતિનિધિઓ, સમાજની અલગ અલગ વર્ગના અનેક યુવાનો, એમ મળીને ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે કેશોદમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બદલ હું સૌનું સ્વાગત કરું છું. અને વિચારવાનો મુદ્દો કે ગર્વ લેવાનો મુદ્દો એ છે કે 87 વિસાવદર વિધાનસભા પછી તાત્કાલિક કરંટ 88 કેશોદ વિધાનસભામાં દેખાઈ રહ્યો છે. એ બતાવે છે કે હવે 88, 89, 100 ઉપર જ આખી વાત વહી જવાની છે.
ગોપાલભાઈ, વિસાવદરની આપણે શપથ લીધી છે ધારાસભ્ય તરીકે, તો વિસાવદરના જે પ્રાથમિક પ્રશ્નો છે, રોડ રસ્તા, તમે કહો છો ક્યાંક ને ક્યાંક અમે સરકાર પાસે લાચાર છીએ,
ગોપાલભાઈ, આપણે
ના ના, કોણે કીધું લાચાર છીએ?
એટલે કે ગ્રાન્ટ બાબતે અમને લાચાર.
સરકાર લાચાર છે. નહીં નહીં નહીં, સરકાર ભાજપ લાચાર છે.
હા, એટલે તો હવે તમે પરિવર્તન તમે શું લાવો છો?
એનું એના અધિક ના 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 ના, હા, અમે લાચાર માણસો નથી, અમે ફાઈટર માણસો છીએ.
વિસાવદરની જનતાને પરિવર્તન મળશે કે નહીં? વિસાવદરની પ્રજાને
ભાજપ લાચાર પાર્ટી છે, ભાજપના ધારાસભ્યો લાચાર. પૂછો તમે કેશોદના ધારાસભ્યને કલેક્ટર પાસે કેટલું ઉપજે છે એનું.
નહીં, એટલે મારો મિનિંગ એવો છે, વિસાવદરની પ્રજાને પરિવર્તન મળશે કે નહીં 2
ગોપાલભાઈ, દિલ્હીમાં મોટો
ભાજપના ધારાસભ્યોનું સરકારી તંત્ર પાસે શું ઉપજે છે?
વર્ષ?
કઈ નહીં. ભાજપના ધારાસભ્યો લાચાર છે. સાંભળો, ગઈકાલના છાપામાં એવું આવ્યું કે ગુજરાતના 26 26 સાંસદોએ 250 કરોડની ગ્રાન્ટમાંથી માત્ર 10 કરોડની ગ્રાન્ટનો ઉપયોગ થયો. શું કામ? લાચાર છે એ લોકો.
દેખાય નહીં, સારું નહીં દેખાય.
અમે ફાઈટર માણસો છીએ. ગુજરાતની જનતાએ અમને જવાબદારી ફાઇટ કરવાની સોંપી છે, અમે ફાઇટ કરશું.
ગોપાલભાઈ, એક સાવજ ડેરી ઉપર એટલો મોટો આક્ષેપ છે, તો એ આક્ષેપ સાબિત ક્યારે કરશે?
ગોપાલભાઈ, આપણે જે
સાવજ ડેરી મારી ઉપર એફઆઈઆર કેસ કરે ત્યારે હું સાબિત કરીશ.
ગોપાલભાઈ, આપણે દિલ્હીની અંદર જે શિક્ષણ અને આરોગ્યને ખૂબ મહત્વ આપવામાં આવ્યું અને ત્યારબાદ આપ પાર્ટી છે એ મોખરાનું સ્થાન આગળ વધી. હવે આપણે વિસાવદરમાં અપેક્ષા રાખીએ છીએ કે 2 વર્ષ દરમિયાન શિક્ષણ અને આરોગ્ય વિશે તમે શું કરશો?
અપેક્ષા પૂરી થશે.
ગોપાલભાઈ, હરણફાળની રીતે આગળ.
Bureau report, Khabar Gujarat live.